મિત્રો, નાહી ધોઈ તૈયાર થઈને આપણે નીકળી ગયા બજારમાં, કામ હતું એટલે. તો મિત્રો, આજનો વ્લોગ તમને કેવો લાગે એનું કંઈ અનુભવ નથી, કારણ કે 12થી 13 મિનિટ ઉપર ઉપર વિડીયો બની ગયો છે. તો ખાસ તો મિત્રો, આપણી ભેંસો આવી ગઈ. તમે જો, લાખીઓ આગળ છે બધી ભેંસોથી. લાખીઓ પણ છે અને ભૂરો પણ છે. તો મિત્રો, આમાં વાવેલી છે આપણે મકાઈ. તો આટલા ટાઈમથી હું આનામાં જ વ્યસ્ત હતો. પહેલાંથી આનામાં હતો બાજરો, આપણે બાજરો કાપ્યો. મિત્રો, આ છે ઓધવનના સોસાયટી, મોટામાં મોટી, એટલી બધી મોટી છે જેની વાત જવા દો. આનો છેડો તો મિત્રો હું કોલોનીમાં જાશું, એ કોલોની દેખાશું. તો મિત્રો, કોલોની પણ જો તમે જુઓ કેવા બંગલો બનેલા છે, એકદમ મોટા મોટા બંગલો જ. તો હવે આપણે અંદર એન્ટર થઈએ. આપણે ઘરે ઘરે, એક એક ઘરે ઘરે આપણે દૂધ આપવાનું હોય છે. જય માતાજી બધા મિત્રોને, રામ રામ મિત્રો. તો આજે આપણે વ્લોગ વહેલો ચાલુ કરી દીધો છે 8 વાગે. આજનું જે કંઈ કામકાજ હશે એ વિડીયોની અંદર તમને દેખાડીશ, તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. મિલ્કિંગ થઈ ગઈ છે અને અમુક ભેંસો આપણે વાડાની અંદર પૂરેલી છે. તો પહેલાં તો હું એ દેખાડું તમને. તો મિત્રો, ભેંસો બધી વાડાની અંદર પૂરેલી છે ખડેલીઓની સાથે. ખડેલીઓ પણ ભેગી છે અને ભેંસો મોટી પણ આની અંદર ભેગી છે. અને બાકીની જે ભેંસો છે એ બધી બાંધેલી જ છે. તો જુઓ, કંઈક આવી જ રીતના આપણું farm છે, ખુલ્લામાં જ છે આખો, ક્યાંય શેડ વેડ બનેલો નથી. શેડ ખાલી થોડોક જ બનેલો છે. એ આપણી જે ભેંસો વાડી ઉપર કોઈ પણ ભેંસ વિયાવાની હોય અથવા તો કોઈ ભેંસ બીમાર થતી હોય તો એવી રીતના આપણે શેડ ઉપર બાંધતા હોઈએ છીએ. બાકી તો બધી ભેંસો આપણી જંગલની અંદર જ જાય છે. અત્યારે જંગલની અંદર તો નથી જતી, આપણું એક ખેતર રાખેલું છે ત્યાં કને જાય છે. તમે કદાચ સામે જુઓ તો આપણું લાખીઓ દેખાય છે. લાખીયાને આપણે બારે બાંધેલો છે અત્યારે, નકર તો આ બધી ભેંસો જે વાડામાં પૂરેલી છે એના ભેગું જ હોય. અને આ છે આપણી કુંજ. તો મિત્રો, ઝૂમ કરવું એટલે થોડોક ક્વોલિટી બગડી જાય છે. બાકી તો મિત્રો, આજે આપણે વિડીયો બનાવવાનો છે વ્લોગ ટાઈપ. તો આજનું કાંઈ પણ રૂટિન જે કામકાજ હશે એ વિડીયોની અંદર આવશે. તો જે કોઈ ભાઈ આવ્યા હોય નવા તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને સારા સારા વિડીયો જોવા મળતા રહે. બાકી તો તમને ખબર જ છે, રૂટિન કામમાં તો આખો દિવસ આપણું કંઈક ને કંઈક કામ ચાલુ જ પડ્યું હોય. ભેંસો તો બધી હમણાં જ હાલી જશે અડધી કલાકની અંદર અંદર. તો ભેંસ તો આપણી વાડી ઉપર બે જ ભેંસો ખાલી બાંધેલી હશે અને કઈ ભેંસો જે વાડી ઉપર બાંધેલી હશે એ પણ હું તમને આગળ વિડીયોની અંદર દેખાડીશ. અને મિત્રો, કોમેન્ટ કરતા રહેજો તમને વિડીયો કેવો લાગે છે.
હવે મારે જવાનું છે ત્યારે હાલ દૂધ આપવા માટે ફેરીમાં. તો આગળ પણ કંઈક નવો નજારો હશે તો એ હું તમને વિડીયોની અંદર દેખાડીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. હવે મિત્રો, આપણે આજનો જે વિડીયો છે એ વ્લોગ ટાઈપ વિડીયો છે. તમે કારણ કે વિડીયો કદાચ જોતા હશો વ્લોગના વિડીયો, તો વ્લોગના વિડીયોની અંદર બધું આવતું હોય, ભેંસોનું પણ આવતું હોય અને બાકીનું જે બારેનું કામ હોય એ પણ વ્લોગની અંદર આવતો જ હોય છે. બાકી તો મિત્રો, બધી ભેંસો તમારી નજરની સામે જ છે અને સવાર પણ થઈ ગઈ છે, સૂરજ દાદા નીકળી ગયા છે. જુઓ, કંઈક આવો નજારો છે આપણા farm ઉપરનો. ઘણા ટાઈમ પછી આપણે મિત્રો વિડીયો લાયા, એટલે હવે વિડીયોને ટ્રાય કરશું આપણે કન્ટિન્યુઅસ રાખવાની. તેમ છતાં પણ કદાચ એક બે દિવસ લેટ થઈ જાય તો જ બધા મિત્રો જોડાયેલા રહેજો. જે પ્રમાણે મને ટાઈમ મળશે એ પ્રમાણે હું વિડીયો બનાવતો રહીશ. તો હાલો, આપણે નીકળવાનું છે ફટાફટ ફેરીમાં. ફેરી પતાવીને આપણે આવવાનું છે આપણા farm ઉપર, આવીને ચારો કાપવાનો છે. તો આજનું કાંઈ પણ રૂટીન કામ હશે એ હું તમને વિડીયોની અંદર દેખાડીશ, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, આપણે દૂધ લઈને નીકળી ગયા અને આપણે પહેલી કોલોનીની અંદર એન્ટર થવાની તૈયારી. તો મિત્રો, કોલોની કંઈક આ ટાઈપની છે, તો એ પણ તમે જુઓ. અને આ છે પહેલી કોલોની, પછી આગળ આગળ આપણે જે જે કોલોનીમાં જશું એ કોલોની દેખાશું. તો મિત્રો, કોલોની પણ જો તમે જુઓ કેવા બંગલો બનેલા છે, એકદમ મોટા મોટા બંગલો જ. તો હવે આપણે અંદર એન્ટર થઈએ. આપણે ઘરે ઘરે, એક એક ઘરે ઘરે આપણે દૂધ આપવાનું હોય છે. મિત્રો, કોલોનીનો અંદરનો નજારો આવી જ રીતના છે. તમે જુઓ ઝાડવા કેટલા છે સારા. મિત્રો, આ છે બીજા નંબરની કોલોની. મિત્રો, ખાસ કોમેન્ટ કરજો કે તમને આવી ટાઈપના વિડીયો ગમે છે કે નહીં, તો એ હું કન્ટિન્યુઅસ ચાલુ રાખું અથવા તો ખાલી તમને ભેંસોના જ વિડીયો જોવાની મજા આવતી હોય તો આપણે વિડીયો ટાઈમ મળશે એ પ્રમાણે બનાવશું. અને આવી જ રીતના તમને વિડીયો જોઈતા હોય તો હું ડેલીનું ઉપયોગ કરીશ કે ડેલી વિડીયો અપલોડ કરી શકું. મિત્રો, આ કોલોનીમાં પણ તમે બંગલો જુઓ. અને આમ તો જંગલ વિસ્તાર કયો તો ભલે ને વાડી વિસ્તાર કયો તો ભલે, ત્યાં કને પ્લોટ પડી ગયા હતા એટલે આવી રીતના બંગલો બની ગયા છે. મિત્રો, આ છે ઓધોવનના સોસાયટી, મોટામાં મોટી, એટલી બધી મોટી છે જેની વાત જવા દો. આનો છેડો તો મિત્રો હું પણ આજ દિવસ સુધી નથી જોયો, કાયમી ડેલી સર્વિસ આવું છું તેમ છતાં પણ. તો કોલોનીનું કંઈક એન્ટરનો નજારો આવો છે. બધી ઘરોની આજુબાજુમાં ગાડીઓ ઊભેલી છે.
તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ જરૂર કરજો. તો આ મિત્રો કોલોની ઘણી એટલે ઘણી મોટી છે. તો આખી કોલોની તો હું પોતે આજ દિવસ સુધી નથી જોઈ. અને મિત્રો, મેન આ કોલોનીની એક વાત છે કે આ કોલોનીની અંદર મોટો મંદિર છે. તો મંદિર પણ તમે જુઓ, તો મંદિરના હિસાબે કેટલી કોલોની મોટી હશે. તો મિત્રો, આપણે બધો મિલ્કિંગ પૂરો કરીને આપણે ઘર બાજુ નીકળી ગયા આપણા farm ઉપર. તો ત્યાં કને પણ મિત્રો આપણા રસ્તા ઉપર જ એક કોલોની બને છે. તો હજુ તો એનું કામ ચાલુ છે, પણ બારેની દીવાર આખી તૈયાર થઈ ગઈ છે. આ કોલોની પણ એક જબરી બનવાની છે. અને આગળ આપણે ભેંસો આવે છે આપણા ખેતરની અંદર, તો એ પણ હું આગળ દેખાડું. તો મિત્રો, આપણી ભેંસો આવી ગઈ. તમે જો, લાખીઓ આગળ છે બધી ભેંસોથી. લાખીઓ પણ છે અને ભૂરો પણ છે. તો હું આપણા farm બાજુ જતો હતો એટલે આપણને રસ્તાની અંદર સામે આવી ગઈ. તો મિત્રો, લાખીઓ જુઓ એકવાર તમે. હમણાં ઘણા ટાઈમથી તમે નહીં જોયો હોય. તો મિત્રો, આ જે નનકી બે પાડીઓ છે એ હમણાં જ આવેલી છે. હમણાં જ એટલે આપણા farm ઉપર જ હતી, પણ હમણાં આપણે ભેંસો ભેગી સેટ કરીએ છીએ. આગળની સિઝનમાં આપણને તકલીફ ન કરાવે. તો મિત્રો, જાય છે બધી આપણી ખેતરની અંદર, જે આપણે કાયમી ભેંસો જાય છે ત્યાં કને. તો એ પણ હું તમને દેખાડીશ, બધી ભેંસો આવી જાય એટલે. આ છે આપણી મોર. બાકી તો ભેંસો તમે બધી જોયેલી જ છે, તેમ છતાં પણ કોઈ બાકી રહી જતી હોય તો આજે જોઈ લેજો. બધી ભેંસો એકસાથે આવી રહી છે. આ બાજુ પણ અંદર પાણી છે એટલે ઘણી બધી ભેંસો પાણી પણ પીવે છે. અને મિત્રો, આ છે મોટો એક ખેતર. ખેતરમાં તો કાંઈ નથી, ખાલી નોર્મલી ભેંસો બેસવા માટે જ આવે છે. ત્યાં કને પાણી સારો છે ભરેલો. અને આટલી બધી ભેંસો આપણે farm ઉપર આખો દિવસ રાખવી તો એ પણ એક મોટી તકલીફ પડે, કારણ કે આખો દિવસ ભેંસો farm ઉપર હોય એટલે એને ચરવાનું પણ જોઈએ. અને અહીંયા કને તો પછી આખો દિવસ રખડતી હોય, એટલે આ વસ્તુ એવી છે કે પાણીની અંદર આની અંદર પાણી પડ્યું હોય એટલે ઓટોમેટિક ઉગતી હોય છે.
તો મિત્રો, આવો કંઈક નજારો છે. હવે આપણે જવાનું છે આપણી વાડી ઉપર. વાડીનું પણ જે કંઈ કામકાજ હશે એ કદાચ વિડીયોની અંદર હું દેખાડીશ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, હાજરમાં આપણા farm ઉપર બે બાંધેલી છે. એક મોટી ભેંસ બાંધેલી છે અને એક આ ખડેલી બાંધેલી છે. તો શું કામ બાંધેલી છે એ પણ હું તમને જણાવું. તો મિત્રો, ભેંસ તો તાજા વિયાણવાળી છે. તો ભેંસનું બચ્ચું છે આ, લગભગ 25થી 30, 25-27 દિવસની વિયાણવાળી છે. અને ખડેલી બાંધેલી છે એનું કારણ છે કે ખડેલી થોડીક વધારે નબળી પડી ગઈ, તો આપણા farm ઉપર અહીંયા હાજરમાં હોય તો એને ચરો સારો મળે અને ચરવામાં પણ સારો મળતો હોય, તેના કારણે વળી પાછી રિકવર થઈ જાય. એટલા માટે આપણે એને એકાદ મહિનો આરામ લેશું. એટલી બધી તો નબળી નથી, તેમ છતાં પણ થોડોક એવો મન થઈ ગયો કે આવી સારી ખડેલીને થોડીક નબળી પડતી હોય તો આપણને મજા ના આવે, તેના કારણે. તો મિત્રો, ખડેલીની ક્વોલિટી તમે જુઓ તમારી નજરની સમક્ષ. તેની સિંગ ક્વોલિટી સારી છે, હાઇટ લંબાઈની પણ સારી છે. અને મિત્રો, હું આગળના વિડીયોમાં કહેતા ભૂલી ગયો કે આપણી રાઈ ગાય છે એ પણ વિયાઈ ગઈ છે અને રાઈ ગાયની આવેલી છે વાછડી. તો મિત્રો, વાછડીનું કલર પણ તમે જુઓ અને મોઢું પણ એકદમ ટૂંકું. અને આ પાડી છે વાધાઈની છે, આ છે મિશ્રીની છે અને એવું છે આપણી બીજી ભેંસ વિયાયેલી એની. અને ભૂરા બચ્ચા આવેલા છે એનું કારણ છે કે આપણે આગળ એક મોટો ભૂરો પાડો જે રાખેલો હતો 2 મહિના, બધા એને જ બચ્ચા છે. મિત્રો, ખાસ કોમેન્ટ કરજો. આજનો વિડીયો આપણે કંઈક અલગ બનાવ્યો હતો. અને મિત્રો, આમાં વાવેલી છે આપણે મકાઈ. તો આટલા ટાઈમથી હું આનામાં જ વ્યસ્ત હતો. પહેલાંથી આનામાં હતો બાજરો, આપણે બાજરો કાપ્યો, તેની પાછળ જમીન આપણે દવા બવા છાંટીને 15 દિવસ જમીનને મૂકી દીધી હતી. પછી એને ખેડવાનું બધું ચાલુ કર્યું. એના પાછળ હું ઘણું બધું વ્યસ્ત હતો, તેના કારણે વિડીયો ના આવતા હતા. તો મકાઈને આપણે કોરવણ પાઈ દીધી છે. ત્રીજા અથવા તો ચોથા દિવસે મકાઈ બધી દેખાઈ જશે. તો જેમ જેમ મકાઈ દેખાશે એવી રીતના હું તમને દેખાડતો રહીશ. તો આજે આપણે કંઈક વાડીનો અલગ વ્યૂ. તો મિત્રો, વ્યૂ જુઓ તમે વાડીનો, એવો એકદમ સાધારણ અને સિમ્પલ વ્યૂ. તો આવી જ રીતના મિત્રો કંઈક કામકાજ હોય છે. આખો દિવસ એનામાં જ લાગ્યા પડ્યા હોય એટલે વિડીયો બનાવવાનો ટાઈમ ન મળે. અને આ બધું છે આપણો ચરો, જે અત્યારે હાલ ચરો કાપવાનું ચાલુ છે. ભાઈ અને આપણા ફેમિલીમાં જે લોકો છે એ બધા ચરો અત્યારે કાપે છે. હું આવી ગયો પાછો એટલે ચરો જેટલો કાપેલો છે એ બધો મારે ઉપાડવાનો છે. તો મિત્રો, આંબલી જુઓ કેટલી મસ્ત.
આપણા શેઢાની વચ્ચોવચ્ચ. તો આ બધો આપણે ચરો કાપી લીધો છે. આજથી 15 દિવસ પહેલાં આપણે ચરો ચાલુ કર્યો હતો. અને આ બાજુ છે એ ઘણો બધો હાઇટવાળો છે. અત્યારે વિડીયોની અંદર તો નહીં દેખાય બરાબર રીતે, એ પણ આપણે કાપવાનું ચાલુ જ કરવાનું છે. તો જેમ જેમ ચરો આપણો પૂરો થશે એમ ચાલુ થશે. તો અત્યારે હાલ આ કાપવાનું છે. તો જુઓ આંબલી તમે, અને આ બાજુ મકાઈ વાવેલી છે. મિત્રો, નાહી ધોઈ તૈયાર થઈને આપણે નીકળી ગયા બજારમાં, કામ હતું એટલે. તો મિત્રો, આજનો વ્લોગ તમને કેવો લાગે એનું કંઈ અનુભવ નથી, કારણ કે 12થી 13 મિનિટ ઉપર ઉપર વિડીયો બની ગયો છે. તો ખાસ એવી કોમેન્ટ કરજો કે વિડીયો તમને કેવો લાગ્યો. તો આપણે વધારે કોમેન્ટની જરૂર છે, જેટલી વધારે કોમેન્ટ આવશે એટલો વિડીયો બનાવવાની મજા આવશે. તો આવી જ રીતના આજનો કંઈક વિડીયો હતો. મિત્રો, આપણા નોર્મલી વિડીયો તો 5-6 મિનિટના જ આવતા હોય છે, પણ આજે vlogvideo હતો એટલે 12થી 13 મિનિટનો વિડીયો બની ગયો. તો ફરી મળીએ સારા એક વિડીયોની અંદર. બધા મિત્રોને જય માતાજી.